નમસ્કાર દર્શક મિત્રો, હું Sanjay chudasama અને આજે ફરીવાર નવા વિડીયોમાં નવા વ્લોગ સાથે હું મારા બધા જ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો I hope કે આપ બધા જ મજામાં હશો અને મિત્રો હું પણ મજામાં છું. તો આજે આપણે સૌ જવાના છે pataleshwar mahadev પરની શિવલિંગના દર્શન કરવા. મિત્રો pataleshwar mahadev ક્યાં આવેલું છે તે હું તમને આગળ આ વિડીયોમાં જણાવીશ. તે પહેલાં આપની ચેનલ પર જો કોઈ ફ્રેન્ડ્સ અને વડીલ નવા હોય તો પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો કે જેથી કરીને અવનવા ધાર્મિક મંદિરો વિશેની માહિતી આ બધા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, હર હર મહાદેવના નાદ સાથે આજના આપણા વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો આપણે ઓલમોસ્ટ 35થી 40 કિલોમીટર દૂર કોડીનાર તાલુકોથી પહોંચી ગયા છે. આગળ બાબરિયા ચેકપોસ્ટ હતી. બાબરિયા ચેકપોસ્ટથી આગળ 2-2.5 કિલોમીટર આવતા આપણી જમણી બાજુએ મિત્રો શરૂઆતમાં ખોડિયાર માતાજીનું મંદિર આવેલું. એક ભેખડની અંદર મિત્રો ખોડિયાર માતાજીનું સ્થાન છે. તો આપણે સૌ ખોડિયાર માતાજીના દર્શન કરતા જઈએ. ચાલો મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો આપણી બિલકુલ સામે છે એક ડુંગરો છે અને એ ભેખડમાં ખોડિયાર માતાજીનું સ્થાનક છે. તો આપણે સૌ પહેલા ખોડિયાર માતાજીના દર્શન કરી લઈએ.
જય ખોડિયારમાં. મિત્રો માં ખોડિયાર છે આપણા બધા જ ઉપર તેમના આશીર્વાદ રાખે અને આપણા ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ વરસાવે તેવી ખોડિયાર માતાજીને મિત્રો પ્રાર્થના કરીએ છીએ. જય માં ખોડિયાર. તો મિત્રો આપણે ખોડિયાર માતાજીના દર્શન કર્યા. હવે અહીંયાથી લગભગ pataleshwar mahadev પરની જે શિવલિંગ છે, જે મંદિર છે તે આશરે 4 કિલોમીટર દૂર છે, મધ્ય ગીરની અંદર છે, gir gadhda તાલુકામાં આવેલું છે. તો હવે આપણે આગળ જઈએ અને pataleshwar mahadev પરની શિવલિંગના દર્શન કરીએ. ચાલો મિત્રો.
તો મિત્રો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ pataleshwar mahadev મંદિરે. મિત્રો મંદિર પર પહોંચતા આપણે જોઈ શકીએ છીએ કે આપણી ડાબી બાજુમાં મિત્રો એક પીપળાની નીચે છે એ શિવલિંગની સ્થાપના છે, તેમજ પંચમુખી હનુમાનજી અને ગણપતિજી મહારાજની પણ સ્થાપના છે. અને આજે શ્રાવણ મહિનાના સોમવારના દિવસે અસંખ્ય દર્શનાર્થીઓ છે તે pataleshwar mahadev પરની શિવલિંગના દર્શન કરવા પણ આવ્યા છીએ. તો સૌપ્રથમ આપણે અહીંયા પર પંચમુખી હનુમાનજી તેમજ ગણપતિજી મહારાજના દર્શન કરીશું. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પર આ પીપળાની નીચે છે મહાદેવની શિવલિંગની સ્થાપના છે. તો સૌપ્રથમ આપણે શિવલિંગના પણ દર્શન કરીશું અને તેમની બાજુમાં તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પર પંચમુખી હનુમાનજી છે તે બિરાજમાન છે. તો આપણે હનુમાનજીના પણ દર્શન કરીએ. હનુમાનજીને આપણે પ્રાર્થના કરીએ કે તે તેમના આશીર્વાદ છે તે સદાયને માટે સર્વ જગત ઉપર રાખે અને આપણા બધાના જ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વરસાવે. મિત્રો હવે તેમની બેક સાઈડમાં આપણે જઈએ તો તમે જોઈ શકો છો કે અહીંયા પર ગણપતિજી મહારાજનું મિત્રો સાનિધ્ય છે. અહીંયા પર મિત્રો તમે જોઈ શકો છો અહીંયા પર ઊભા ગણપતિ બાપા છે. તમે ગણપતિજી બાપાની કોઈ પણ મૂર્તિ હશે અથવા તો તેમની જે જગ્યા પર સાનિધ્ય હશે તમે જોયું હશે ગણપતિજી છે એ બેઠેલી અવસ્થામાં હશે, પરંતુ અહીંયા પર મિત્રો ગણપતિજીનું જે સાનિધ્ય છે, જે મૂર્તિ છે તે ઊભા ગણપતિ તરીકે છે. તો આપણે ગણપતિજીના પણ આશીર્વાદ મેળવીએ. હવે આગળ જઈએ મિત્રો કે જે જગ્યાએ છે ત્યાં pataleshwar mahadev પરની શિવલિંગ છે.
અહીંયાથી મિત્રો તમે જોઈ શકો છો, આપણે ચાલતા ચાલતા લગભગ 200થી 300 મીટર આગળ જવું પડે છે કે જે જગ્યા પર છે મિત્રો પાતળેશ્વર મહાદેવ પરની શિવલિંગની સ્થાપના છે. મિત્રો આગળ વાત કરીએ તો અહીંયાના જે સંત હતા મથુરામ બાપુ અને ગુરુ અર્જુનદાસ બાપુએ વર્ષો સુધી તપસ્યા કરી અને pataleshwar mahadev ધામને ઉજાગર કર્યું છે. અને હાલની તકે અહીંયા પર મહંત ધર્મદાસ બાપુ દ્વારા શ્રાવણ મહિનામાં રોજને માટે ચા, પાણી તેમજ મહાપ્રસાદની વ્યવસ્થા પણ રાખવામાં આવે છે. મિત્રો આ મંદિરે પહોંચવા માટે તમારે કોડીનારથી આશરે 55 કિલોમીટર થાય છે, તેમજ ઉનાથી 34 કિલોમીટર થાય છે અને જામવાળા અને ગીર ગઢડાથી 16-16 કિલોમીટર જેટલું અંતર થાય છે. તો મિત્રો હવે આપણે દર્શન કરી રહ્યા છીએ pataleshwar mahadev પરની શિવલિંગના. તમે જોઈ શકો છો અસંખ્ય દર્શનાર્થીઓ છે, શ્રદ્ધાળુઓ છે, બધા જ pataleshwar mahadev પરની શિવલિંગના દર્શન કરી રહ્યા છે અને તેમના પર જળાભિષેક પણ કરી રહ્યા છે. તો આપણે સૌ પણ pataleshwar mahadev પરની શિવલિંગના મિત્રો દર્શન કરીએ અને તેમના આશીર્વાદ પણ મેળવીએ. મિત્રો શિવલિંગ છે એ પાતાળમાંથી સ્વયંભૂ પ્રગટ થયેલી હોવાને લીધે તેમને pataleshwar mahadev તરીકે ઓળખવામાં આવે છે. આ ઉપરાંત તમે જોઈ શકો છો કે તેમની બાજુમાં જ મિત્રો આગળ જતાં અહીંયા પર ભૂતળા દાદાનું સાનિધ્ય છે. અહીંયા પર આશરે બધા જ દર્શનાર્થીઓ છે, નાના બાળકોથી માંડીને મોટા યુવાનો તેમજ ભાઈઓ અને બહેનો બધા જ લોકો છે તે ભૂતળા દાદાના પણ દર્શન કરે છે, તેમના પણ આશીર્વાદ મેળવે છે. ખૂબ જ સુંદર મજાનું અને પવિત્ર મિત્રો અહીંયા પર ભૂતળા દાદાનું પણ સાનિધ્ય આવેલું છે. તો આપણે પણ ભૂતળા દાદાના મિત્રો આશીર્વાદ મેળવીએ. મિત્રો આ વિડીયો આપ બધાને કેવો લાગ્યો એકવાર જરૂરથી કમેન્ટ બોક્સમાં pataleshwar mahadev અથવા તો જય ભૂતળા દાદા લખી અવશ્ય કહેજો. અને આવા અવનવા ધાર્મિક
મંદિરોની માહિતી મેળવવા માટે આપણી ચેનલ Sanjay chudasama vlogsને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી મારા બધા જ દર્શક મિત્રોને હર હર મહાદેવ મિત્રો.